લીમખેડા તાલુકાના દુધિયા ગામે જયપાલસિંહ મુંડાજીની 122મી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિપુલકુમાર ડામોર, રૂપસિંહભાઈ માવી, રમણભાઈ ભુરિયા, અમરસિંહ ભાભોર, દિલીપભાઈ માવી, રાયસિંહ ડાંગી, દેવીદાસ મકવાણા, સંજયભાઈ કટારા, અર્જુન નીનામા તથા રાજેશભાઈ બિલવાળની આગેવાનીમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ. જયપાલસિંહ મુંડાનો જન્મ 19 જાન્યુઆરી 2003ના રોજ હાલના ઝારખંડ રાજ્યના રાંચી પાસે ખૂંટી જિલ્લાના ટકરા પહંતોલી ગામમાં થયો હતો. તેઓ લંડનની ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્ર વિષયમાં સ્નાતક થયા બાદ હોકી ટીમના સુકાની તરીકે ભારત દેશને અનેક સુવર્ણચંદ્રક અપાવેલ તથા કલેક્ટર તરીકે પણ ફરજ બજાવેલ તથા ભારતના બંધારણના મુસદ્દા સમિતિના સદસ્ય તરીકે આદિવાસીઓને તેઓએ વિશિષ્ટ બંધારણીય અધિકારો અપાવેલ, જેમ કે અનુસૂચિ 5, અનુસૂચિ 6, કલમ 244 તથા કલમ 13(3) ક. ભારતની સંસદમાં તેઓએ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા કહ્યું હતું કે આદિવાસીઓને તમે લોકશાહી કે લોકતંત્ર ના શીખવાડી શકો, કારણ કે તે તેમના લોહીમાં જ છે. તેઓ એક મહાન રાજનીતિજ્ઞ, રમતવીર, અર્થશાસ્ત્રી અને લેખક હતા. ભારત દેશના સમસ્ત આદિવાસીઓ સદાય જયપાલસિંહ મુંડા સાહેબના ઋણી રહેશે. રિપોર્ટર પ્રદીપકુમાર ટી વળવાઈ, સિંગવડ.